rajkot Saurashtra સહિત સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય અસ્મિતા રથનો પ્રારંભ થયો છે, જેમાં લોકસભા ચૂંટણી પાર્ટ ટુનો આ બીજો પડાવ છે, જેમાં સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ક્ષત્રિય અસ્મિતા રથ ફરશે અને તમામ ગામડાઓમાં ભાજપ વિરોધ પ્રચાર કરશે. તેમજ ખાસ કરીને રાજકોટમાં પરસોત્તમ રૂપાલા સામે આકરા પાણીએ લડી લેવા માટે આગેવાનોએ હુંકાર કર્યો હતો. ભાજપના ક્ષત્રિય નેતાઓ આંદોલનને તોડવા માટે મથે છે અને યુવાનોને ઉશ્કેરી પણ રહ્યા છે, ત્યારે આ અસ્મિતા લડાઈ આગળ જતા કઈ તરફ વળે છે તે જોવાનું રહ્યું. અહેવાલ વિજય મકવાણા.
ધર્મરથ આજે નીકળ્યો છે, જે અમારું ગૌરવ, અમારી અસ્મિતા છે, એની ગાથા દર્શાવશે અને સમાજના લોકોને પણ અમારી સાથે લઈને ચાલશું. તાલુકાઓમાં, ગામડાઓમાં દરેક જગ્યાએ ધર્મરથ ફરશે અને ભાજપ જે અમારી સાથે અન્યાય અને અત્યાચાર કર્યો છે એ લોકો સુધી પહોંચાડશે અને અન્ય લોકોને અમારી સાથે જોડીશું અને ભાજપ વિરુદ્ધ મતદાન કરશું અને કરાવીશું અને એને પછાડીશું.
આ કેટલી જગ્યાએ ફરશે?
આ સમગ્ર ગુજરાતમાં ફરશે. દ્વારકાધીશના ચરણોમાં વંદન કરીને ધર્મરથ નીકળ્યો છે, જે ખંભાળિયા થઈને, જામનગર થઈને આજે rajkot પહોંચ્યો. રાજકોટથી વાંકાનેર, મોરબી અને આગળ છેટમાં ભગવતી આશાપુરાના ચરણોમાં જઈને વંદન કરશે. એટલે સમગ્ર ગુજરાતમાં ધર્મરથ ફરશે, ધર્મના પ્રચારની સાથે સાથે અમારા અસ્મિતા અને ગૌરવની ગાથા પણ કહેશે.